તો કેટલા સુંદર આપણે દ્રશ્યો જોયા અમદાવાદના નારણપુરા વિસ્તારમાં, પરંતુ અમદાવાદનો અન્ય એક વિસ્તાર કે જ્યાં અમદાવાદનું ભવ્ય રામ મંદિર પણ સ્થાપિત છે, રામજી મંદિર જે વસ્ત્રાલ ખાતે આવેલું છે, ત્યાં પણ પ્રસાદીની તૈયારી કરવામાં આવી રહી છે. અને ખાસ અમારા સંવાદદાતા આયુષી યાજ્ઞિકે ત્યાંની મુલાકાત લીધી હતી. આવો જોઈએ કે પ્રસાદની કેવી તૈયારી છે ત્યાં.
આવતીકાલે જે ભગવાન શ્રી રામની મંદિરનો પ્રતિષ્ઠાનો પર્વ છે, અયોધ્યામાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં તેનો આજે પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં પણ ભવ્યાથી ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના સૌથી મોટા જે અયોધ્યા ધામ મંદિર છે, રામજી મંદિર છે, અમદાવાદના વસ્ત્રાલમાં આવેલું છે, ત્યાં અત્યારે હાલ મહાપ્રસાદીની તૈયારીઓની શરૂઆત કરવામાં આવી છે. આવતીકાલે દોઢથી બે લાખ જેટલા ભાવિક ભક્તોને આ મહાપ્રસાદી છે તેનો લાભો મળવાનો છે, ત્યારે તેનું જે જે પ્રસાદીની તૈયારીઓ છે તે આરંભી દેવામાં આવી છે. જોઈ શકાય છે હજારો જે કિલો પ્રસાદી છે તૈયાર કરવામાં આવી રહી છે, લાખો લોકો તેને આરોગવાના છે. ત્યારે લોકો સાથે વાતચીત કરીશું, કઈ રીતના આખું આયોજન છે, કઈ રીતનાનું આખું આયોજન રહેવાનું છે આપનું અને કેટલા માણસનું રસોડું હાલ ધમધમી રહ્યું છે?
ભગવાન રામ એ ભારતની સંસ્કૃતિના પ્રતીક છે, આસ્થા અને અસ્મિતાના પ્રતીક છે. એટલે જ્યારે આટલા વર્ષોની, પાંચસો વર્ષોની પ્રતીક્ષા પછી રામલલ્લા જ્યારે અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે અહીંયા અમદાવાદનું વસ્ત્રાલ અયોધ્યા ધામ એટલે આખા ગુજરાતનું સૌથી મોટું રામ મંદિર, અને એ પણ કઈ રીતે બાકી રહે? બિલકુલ અયોધ્યાની રેપ્લિકા હોય એ રીતે અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીંના રસ્તાઓ રોશનીથી શણગારવામાં આવે છે, દરેક સોસાયટીમાં રોશની છે, રંગોળી પૂરવામાં આવી છે અને સૌમાં હર્ષોલ્લાસનો માહોલ છે. અને આ મંદિર ટ્રસ્ટ દ્વારા બે દિવસનો આ ઉત્સવ રામોત્સવ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે અહીંયા લગભગ દોઢ લાખ લોકોની પ્રસાદી ભોજનનું આયોજન, રામ ભક્તોની પ્રસાદી ભોજનનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે દોઢસો જેટલા રસોઈયા અહીંયા રસોઈ બનાવી રહ્યા છે અને એક હજાર આઠ જેટલા સ્વયંસેવકો અહીંયા ખડે પગે ઊભા રહેવાના છે. ટ્રોલીઓ દ્વારા તો આ જે કંઈ ભોજન થશે એની આવાગમન થવાની છે. અને એકવીસમી તારીખે અમે ભગવાન રામની શોભાયાત્રા કાઢવાના છીએ. ભગવાન રામ નગરચર્યાએ નીકળવાના છે, સૌ નગરજનોને આશીર્વાદ આપવા નીકળવાના છે. એ કુલ મળાઈને સાત કિલોમીટર લાંબી આ શોભાયાત્રામાં આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના માન્ય મંત્રીશ્રીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. અને લગભગ સાઠથી સિત્તેર હજાર લોકો આ શોભાયાત્રામાં હાજરી આપવાના છે. અને સાથે સાથે
બિલકુલ, જે પ્રસાદી લોકોને આપવામાં આવશે, શું પ્રસાદી આપવામાં આવશે, કઈ રીતનાની આખી વ્યવસ્થા રહેશે આવતીકાલની?
આવતીકાલની વ્યવસ્થામાં એવું છે બેન, અમારી પાસે પ્રસાદીમાં મોહનથાળ, મગજ, દાળ, ભાત, શાક, પૂરી, રોટલી અને ફુલવડી, આ અમારો મહાપ્રસાદની આખી વ્યવસ્થા ગોઠવાયેલી છે.
અહીં અમે રસોડાની વ્યવસ્થામાં અમારા સ્વયંસેવકો ખડે પગે બે દિવસથી કામ કરી રહ્યા છે અને દરેક ભક્તને અહીંથી મહાપ્રસાદ મળી રહે એની વ્યવસ્થા ગોઠવી રહ્યા છીએ.
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે કે લોકોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને અયોધ્યામાં જે પ્રકારનો જશ્ન છે એવો જશ્ન અમદાવાદમાં પણ યોજાવાનો છે. જે માટેના રસોડા જે છે તે હવે ધમધમી રહ્યા છે. ગલીએ ગલીએ, સોસાયટીએ સોસાયટી આ મહાપર્વની આનંદ ઉત્સાહ સાથે લાગણી થઈ રહી છે અને જેમાં અમદાવાદનું સૌથી મોટું મહાપ્રસાદનું આ રસોડું છે તેની પણ શરૂઆત વસ્ત્રાલ ખાતે થઈ ગઈ છે અને હજારો લાખો જનમેદની છે તે આવતીકાલે આ મહાપ્રસાદનો લહાવો લેશે અને ભવ્યથી ભવ્ય ઉત્સવના તેઓ સાક્ષી બનશે.